હળોદ મુકામે ગત ડિસેમ્બર માસમાં ફરિયાદી શ્રી રધિકાંત ભીખાભાઈ તેતરિયાની આનંદ બંગલોઝમાં જે રહે છે તેમની ઉપર લૂંટનો બનાવ બનેલો હતો તે પોતાના કામકાજના પૈસા લઈ અને જઈ રહેલા હતા ત્યારે બાઇકવાળા ઐ સમૂહ આવીને છ લાખ નેવું હજાર રૂપિયાની રોકડની લૂંટ ચલાવેલ હતી અને મરચું ઉડાડી અને ફરિયાદીને બેધ્યાન કરેલ હતા આ લૂંટનું ડિટેક્શન માટે અમારા પીઆઈ હળવદ આરટી વ્યાસ પીએસઆઈ અંબારીયા અને એમની ટીમે ખૂબ મહેનત કરી અને આરોપીઓને શોધી કાઢેલ અને આરોપીઓ છે મોરબીના બે ઈસમો જેનું નામ રાહુલ ઉર્ફે પિંગરો વિજયભાઈ અળવદિયા કિશન ભરવાડ બંને મોરબીના રહેવાસી હોય તેમની પાસેથી આ કામે ગયેલ રૂપિયા પૈકીના પાંચ લાખ ઓગણીસ હજાર આઠસો રિકવર કરેલા હતા તેમજ આ કામે વપરાયેલ એક લૂંટમાં જે વપરાયેલ બાઇક છે એ પણ કબજે કરવામાં આવેલું હતું અને તદુપરાંત આ બે આરોપીઓ પાસેથી એક અન્ય બાઇક મળી આવેલો છે જે ચોરીનું હોય આ અંગે ચોરીની ફરિયાદ કરવામાં આવેલી હતી તેમજ આ કામે નામદાર કોર્ટમાંથી ફરિયાદીશ્રીને રૂપિયા મળે તે માટે અરજી કરાવી અને અથાગ પ્રયત્નોને બાદ હડોદ પોલીસ તરફથી નામદાર કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવેલ રૂપિયા પાંચ લાખ અગિયાર હજાર આજરોજ તેરા દુષ્કો અર્પણમાં ફરિયાદીશ્રીને સોંપવામાં આવેલ છે